આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
Valsad નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાય દિવસથી ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ વલસાડના આવાબઈ હાઈસ્કૂલ સામેની બધી દુકાનો તોડી પડાઈ હતી. Valsad નગરપાલિકા દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. Satyaday dot com, Valsad.
તમારા સ્કૂલના છોકરાને સ્ટ્રિક્ટલી કહી દો.
તમે ચાલુ સ્કૂલ હોય ત્યારે આવીને જોજો, આખું બધું પાર્કિંગ મારું ભરેલું.
પણ નહીં સાહેબ, અહીંયા અહીંયા સાહેબ, આ તો તમારી સાહેબ, તમારી સ્કૂલને ધ્યાનમાં રાખીને ડિમોલિશન કર્યું છે કે છોકરાઓને તકલીફ ન હોય એના માટે કર્યું.
હું તો ના પાડતો જ નથી અંદર પાર્કિંગ કરવાની.
પણ છોકરા બિચારા અહીંયા કરે. કામ કરવા નીકળ્યા
બધા ગમે તેમ આ ઊભું થયું જ ને. આ એકચ્યુઅલી જગ્યા તો અમારી જ છે કે નગરપાલિકા નહીં બોલે. દસ ફૂટ તો અમે આપેલી જ છે નગરપાલિકાને, આના પાર્કિંગ માટે આપેલી છે.
હા, એમાં શું છે કે વપરાશ બી થાય ને એટલે તકલીફ, એટલે જ આખું લોકો
પણ વપરાશ તો સાહેબ હવે આ બધા બિલ્ડિંગ વાળા પાર્કિંગ અહીંયા કરે છે. એકચ્યુઅલી એ નગરપાલિકા એને વહીવટી તંત્ર જ ગોઠવવું પડે ને સાહેબ. અમે તો સ્કૂલ વાળા કેવી રીતે ગોઠવ?
તે જ ગોઠવાતું છે ને ભાઈ, આ ગોઠવાતું શું છે તો પછી તમે શું જોતા છો?
નહીં, આ તો સાહેબ આજે તમે થયું ને,
હા, તો શાંતિ રાખો ને, તો થાય ભાઈ.
પણ આ તો અંદર તમે પાર્કિંગ કરાવ્યું એટલે હું રજૂઆત કરવા આવ્યો કે સાહેબ.
તો પછી એ તો ડોક્યુમેન્ટ તમારે જોઈ લઈએ છે, બરાબર, પછી ખબર પડશે સાચું શું છે.
હા, નહીં તો છે જ મારી પાસે ઓલરેડી.
હા હા, તો એ જોઈ લઈએ ને બધું.
હા.
પાર્કિંગ દિવાલ અહીં બનાવી લેવાના.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.